જય માતાજી બધાને. તો ફ્રેન્ડ્સ, રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો આટલો મોટો તહેવાર આપણા દેશમાં ઉજવાઈ રહ્યો હોય તો એ ખુશીમાં આપણે કંઈક આજે ગળ્યું બનાવીએ. અને શિયાળાની ઋતુમાં જો ગળ્યું ખાવું હોય તો એ શું હોય? તો કે ગાજરનો હલવો. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બિલકુલ માવાનો ઉપયોગ કર્યા વિના એકદમ સરસ દાણેદાર ગાજરનો હલવો બનાવીશું અને હલવામાં એક એવી વસ્તુ ઉમેરીશું જેથી કરીને હલવાનો જે ટેસ્ટ છે એ તો ખૂબ જ વધી જ જશે, સાથે ઘરમાં બધા તમારા વખાણ કરતા નહીં થાકે ને એટલો ટેસ્ટી બનશે. તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો અને રેસીપી સારી લાગે ને તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું જરાય ના ભૂલતા. તો અહીં ફ્રેન્ડ્સ, મેં એક કિલો ગાજર લીધા છે અને ગાજરને પહેલાં સારી રીતે ધોઈ લેવાના છે, જેથી ગાજર ઉપર કોઈપણ જાતનો કચરો કે માટી હોય તે નીકળી જાય. અને ગાજર ધોવાઈ જાય પછી લૂછીને એકદમ કોરા કરી લેવાના છે. અહીં ફ્રેન્ડ્સ, તમે જ્યારે હલવો બનાવો ને ત્યારે આ રીતના ડાર્ક કલરના ગાજર આવે છે તે લેવાના. આ ગાજરની અંદર સફેદ ભાગ ઘણો ઓછો હોય છે એટલે તમને ગાજરનું જે છીણ છે એ વધારે મળશે. જ્યારે તમે જાડા ગાજર લો તો તેમાં સફેદ ભાગ ઘણો વધારે હોય છે અને તમને છેલ્લે ગાજરનું છીણ પણ ઘણું ઓછું મળશે. હવે આ રીતે પિલરની મદદથી બધા જ ગાજરની છાલ કાઢી લેવાની છે અને સાથે ગાજરનો ઉપરનો અને ડીટિયાનો ભાગ પણ કાઢી લઈશું. ગાજરની છાલ કાઢ્યા પછી ગાજરને છીણી લેવાના છે અને અત્યારે હું મીડિયમ પતલી છીણ તૈયાર થાય એ છીણીનો ઉપયોગ કરું છું. પણ જો તમારે જાડી છીણ જોઈતી હોય તો હજી મોટા હોલવાળી છીણી આવે છે, તેનો તમે ઉપયોગ કરી શકો છો. પણ બહુ ઝીણી છીણીનો ઉપયોગ નહીં કરવાનો, કારણ કે હલવો બન્યા પછી છીણની સાઇઝ ઘણી નાની થઈ જતી હોય છે. અને ગાજરને છીણો ત્યારે આ રીતે ગાજરને આડા રાખવાના એટલે લાંબી છીણ તૈયાર થાય. પણ સાચું કહું ને ફ્રેન્ડ્સ, તો ગાજરનો હલવો ખાવાની તો ખૂબ જ મજા આવતી હોય છે, પણ હલવા માટે ગાજરને છીણવાને એ જ મોટો કંટાળો છે. પણ કંઈ નહીં, સારું ખાવું હોય તો મહેનત તો કરવી જ પડે ને. અને અહીં ફ્રેન્ડ્સ, તમે જ્યારે હલવો બનાવો ને ત્યારે તમારા ઘરમાં ગાજર કોણ છીણે છે ને એ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અહીં બધા જ ગાજરની છીણ તૈયાર થઈ ગઈ છે અને હવે હલવો બનાવવા માટે જાડા તળિયાવાળું અને થોડી મોટી સાઇઝનું વાસણ લેવાનું છે. તેમાં બે ચમચી જેટલું ઘી ગરમ કરવા મૂકીશું અને ઘી ગરમ થાય એટલે ગાજરની છીણને ઉમેરી દેવાની છે. લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ ઉપર છીણ થોડી એવી સોફ્ટ થાય ત્યાં સુધી સાંતળી લેવાની અને કન્ટિન્યુઅસ તમે ત્રણથી ચાર મિનિટ આ રીતે મિક્સ કરશો એટલે છીણ થોડી એવી સોફ્ટ થઈ જશે. અને અહીં ફ્રેન્ડ્સ, આપણે હલવો માવા વગર બનાવવાના છીએ એટલે દૂધની અંદર બનાવીશું. તો અહીં એક કિલો ગાજરની સામે એક લીટર ફૂલ ફેટ દૂધ લેવાનું છે. જો તમે મલાઈ કાઢેલું દૂધ લેવાના હોય તો દૂધની ક્વોન્ટિટી થોડી વધારી દેવાની. અને હવે દૂધ ઉમેર્યા પછી ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની છે અને જેમ જેમ દૂધ ઉકળશે એમ ગાજર સરસ એવા ચડી જશે અને સાથે દૂધમાંથી પણ સરસ એવો માવો તૈયાર થશે.
અને હવે જ્યાં સુધી દૂધ ઉકળે ને ત્યાં સુધી તમે સાથે બીજું કામ પણ કરી શકો છો. બસ વચ્ચે વચ્ચે મિક્સ કરતા રહેવાનું છે, જેથી હલવો તળિયે ચોંટવા ના લાગે. તો અહીં ફ્રેન્ડ્સ, તમે બહારથી માવો લાવો અને એનો હલવો બનાવો એના કરતાં આ રીતે દૂધમાંથી માવો તૈયાર કરીને હલવો બનાવો ને તો આ હલવો ખૂબ જ સ્વાદિષ્ટ તૈયાર થાય છે. તો બસ જુઓ, એક સાઈડ હલવો બને છે અને બીજી સાઈડ મારે ઘરનું ઘણું બધું કામ પણ પતી ગયું છે. તો તમે એક સાથે આ રીતે બે કામ પણ કરી શકો છો. પંદરથી વીસ મિનિટ જેટલું થયું છે અને દૂધ સિત્તેરથી એંસી ટકા જેટલું બળી ગયું છે. તો હવે આપણે બેથી ત્રણ મોટી ચમચી મલાઈ ઉમેરીશું. જી હા ફ્રેન્ડ્સ, મલાઈ ઉમેરવાથી ખૂબ જ સરસ માવો તૈયાર થશે અને હલવો સરસ એવો દાણેદાર તૈયાર થશે. જો તમે આ રીતે ક્યારેય ગાજરનો હલવો ના બનાવ્યો હોય ને તો જરૂરથી બનાવજો. મારી ગેરંટી છે કે તમે તમારી જૂની રીત ભૂલી જશો ને એટલો ટેસ્ટી બનશે. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી જોવી ગમતી હોય અને હજી સુધી જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આવેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. અને હવે આપણે ગળપણ માટે અડધી વાટકી ખાંડ ઉમેરીશું. અહીં ખાંડની ક્વોન્ટિટી તમારા ગાજર કેટલા ગળ્યા છે અને તમારા ઘરમાં કેટલું ગળ્યું ખવાય છે એ પ્રમાણે લેવાની. અને ખાંડ ઓગળશે એટલે ખાંડનું પણ પાણી થશે અને એ પાણી પણ થોડીક જ વારમાં બળી જશે. અને અત્યારે જ આપણે વીસથી ત્રીસ નંગ જેટલી સૂકી દ્રાક્ષ ઉમેરીશું. ટોટલી ઓપ્શનલ છે, પણ ઉમેરશો તો હલવો ખાવાની ખૂબ જ મજા આવશે. તો બસ હજી બધું દૂધ બળી જાય ત્યાં સુધી આપણે ચલાવતા રહેવાનું છે અને ગેસની ફ્લેમ પણ મીડિયમ જ રાખવાની છે. અને દૂધને બળતા એક સ્ટેજ એવો આવશે કે ઓલમોસ્ટ બધું જ દૂધ બળી ગયું હશે. તો આ સ્ટેજ ઉપર હવે આપણે ગેસની ફ્લેમ એકદમ લો કરી દેવાની છે અને હવે ફ્રેન્ડ્સ આપણે કન્ટિન્યુઅસ તવેતાથી ચલાવતા રહેવાનું છે. જો હવે તમે તવેતો મૂકી દેશો ને તો હલવો નીચે ચોંટવા લાગશે. ઉપરથી કાજુ અને બદામની સ્લાઇસ સ્પ્રિંકલ કરીશું અને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. અને અત્યારે ફ્રેન્ડ્સ તમને હલવો જોઈને એમ લાગતું હશે કે બધું જ દૂધ બળી ગયું છે, પણ જો તમે તવેથાથી હલવાને આ રીતે પ્રેસ કરશો ને તો જુઓ હજી હલવામાં થોડું એવું દૂધનું પ્રમાણ છે. તો બસ આ જ રીતે થોડી થોડી વારે ચેક કરતા રહેવાનું અને બધું જ દૂધ બાળી લેવાનું છે. અને ફરીથી ફ્રેન્ડ્સ પાંચ મિનિટ પછી હલવાને ચેક કરીએ ને તો જુઓ જરાય દૂધનું પ્રમાણ નથી, બધું જ દૂધ બળીને હલવો સરસ એવો દાણેદાર તૈયાર થયો છે. અને હલવાનો તમે કલર જુઓ તો કેટલો સરસ આવ્યો છે.
તો બસ લાસ્ટમાં એક ચમચી ઘી ઉમેરીશું. ટોટલી ઓપ્શનલ છે, પણ ઘી ઉમેરવાથી હલવામાં સરસ એવી શાઇન આવશે. તો આપણો હલવો સર્વિંગ માટે રેડી છે. તમે ગરમ કે ઠંડો કોઈ પણ રીતે ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીં બતાવ્યા પ્રમાણે તમે પણ હલવો બનાવજો, ખૂબ જ સ્વાદિષ્ટ તૈયાર થશે અને ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. અને રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું જરાય ના ભૂલતા. ફરી મળીએ આવા જ નવા વીડિયો સાથે, ત્યાં સુધી bye bye, thanks for watching.